gujarat સરકાર દ્વારા રત્ન કલાકાર સહાય માટે શરૂ કરેલી ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, તો સમય મર્યાદા પૂર્ણ થઈ ત્યાં સુધી પંચાવન હજાર રત્ન કલાકારોએ ત્રણસો સ્કૂલમાં પાસઠ હજાર ફોર્મ ભર્યા છે. ગુજરાત સરકારે રત્ન કલાકાર સહાય માટેની પ્રક્રિયા પૂર્ણ કરી છે. સહાય યોજનામાં ફોર્મ ભરવાની સમયમર્યાદા પૂર્ણ થઈ ત્યાં સુધીમાં સુરતમાં પંચાવન હજારથી વધુ રત્ન કલાકારોએ પોતાના બાળકની ફી સહાય માટે ફોર્મ ભર્યા છે. પંચાવન હજાર રત્ન કલાકારોએ ત્રણસો સ્કૂલમાં પાસઠ હજાર ફોર્મ ભર્યા. રત્ન કલાકારોએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ફોર્મ ભરી જમા કરાવ્યા. સાથે ભલામણ પત્ર માટે તમામ ફોર્મ surat ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવશે. રત્ન કલાકારોના વિદ્યાર્થી દીઠ તેર હજાર પાંચસો રૂપિયા ફી સહાય ચૂકવવા સરકારે જાહેરાત કરી. ત્યારે હવે ફોર્મ મુજબ રત્ન કલાકારની નોકરી છૂટી ગઈ હોય કે કર્મચારી કંપનીમાં હતા કે નહીં તે અંગે તપાસ કરાશે તેમ જાણવા મળ્યું છે.
મારું નામ અનિલ ગોસ્વામી છે. હું ધોરાજી રહું છું. ધોરાજી ગોખલા કાંઠા ભૂતનાથ મહાદેવ મંદિરની પૂજા કરું છું. અમારા મંદિરની બાજુમાં નગરપાલિકા દ્વારા બનાવેલ ભૂગર્ભ ટાંકો આવેલ છે અને આ ટાંકાના જે પગી છે તેને ટાંકાની બાજુમાં ઝૂંપડું એટલે કે બિનકાયદેસર પેશકદમી કરેલ છે, રોડને અડચણરૂપ થાય છે. આ ઝૂંપડાની રોડના સામા કાંઠે પરબ બનાવેલું છે. આ પરબ ઉપર આ એરિયાને હુસેની ચોક નામથી સંબોધવામાં આવેલ છે. ખરેખર આ વિસ્તાર ભૂતનાથ મંદિર વિસ્તાર છે અને વર્ષોથી ભૂતનાથ મંદિર વિસ્તારથી ઓળખાય છે. અને આ એરિયામાં જે જીબીના થાંભલા છે એમાં પણ ભૂતનાથ ફીડર એવું લખેલું છે. છતાં આ લોકો હિન્દુ મુસ્લિમનું વયમનસ્ય ફેલાય એના માટે એવું કરવા માટે બદ ઇરાદાથી આ એરિયાને હુસેની ચોક નામ લખેલ છે. તે અત્યારે પણ લખેલું બોર્ડ મારેલું જ છે. ઉપરાંત આ જે ઝૂંપડું છે એમાં દારૂ સંતાડવામાં આવે છે. જ્યારે પોલીસની રેડ પડે ત્યારે દારૂ ઝૂંપડાની અંદર સંતાડી દેવામાં આવે છે. જો આ ઝૂંપડું દૂર કરવામાં આવે તો દારૂનું દૂષણ એની મેળે બંધ થઈ જશે. આ અંગે મેં મામલતદાર કચેરી ધોરાજીમાં અરજી આપેલી. આજે હું મામલતદાર સાહેબને રૂબરૂ રજૂઆત કરવા માટે આવેલો છું અને આ અંગે યોગ્ય થાય એવી મારી રજૂઆત છે.
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president. રત્ન કલાકારો માટે જે શિક્ષણ સહાય યોજના બહાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી એનો અંતિમ દિવસ કાલે હતો અને આજે પાસઠ હજાર જેટલા ફોર્મ ભરાણા હતા. પહેલો જે મહિનો હતો જ્યારથી યોજના ચાલુ થઈ હતી ત્યાં એક મહિના તો આપણે પરિપત્રોની અંદર કાઢ્યા છે. પહેલા પરિપત્ર એવો હતો કે surat ડાયમંડ એસોસિએશન સિક્કા મારી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં જમા કરાવવાના, ત્યારબાદ સ્કૂલોને જવાબદારી સોંપવામાં આવી, ત્યારબાદ ફરીવાર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને આ ફોર્મ જમા કરાવી અને surat ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવ્યા. એટલે એક મહિના જેટલો સમય તો આપણે પરિપત્રોમાં અને રત્ન કલાકારોને ક્યાં ફોર્મ જમા કરાવવા એ માટે અસ્તમંજસમાં હતા, એ માટે રત્ન કલાકારો પણ સમજી ના શક્યા. ત્યારે ખૂબ જ ટૂંકા ગાળાની અંદર પાસઠ હજાર ફોર્મ ભરાવવા એ ખૂબ જ ગંભીર આ બાબત છે કહી શકાય, અને સરકારે આની મંદીની ગંભીરતા સમજવી જોઈએ. સમગ્ર ગુજરાતની અંદર એક લાખ કરતાં વધારે ફોર્મ ભરાવાની અમને આશંકા છે અને આ જે ફોર્મ ભરાણા છે એ ફોર્મને લાભાર્થીઓને તાત્કાલિક શિક્ષણ ફી મળી જાય એવી પણ અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ. અને અમુક સ્કૂલો દ્વારા જે મનમાની ચલાવી અને ફોર્મ જમા કરાવવા નહીં આવતા એવી પણ ફરિયાદો ઉઠી છે. તો રત્ન કલાકારોને આવી જે રઝળપાટ થયો છે એની વચ્ચે આ પાસઠ હજાર ફોર્મ ભરાણા એ ખૂબ સરકારે નોંધ લીધા જેવી બાબત કહી શકાય. અમારી જે પડતર માંગણીઓ છે એની લડત અમે ચાલુ રાખીશું કે રત્ન કલાકાર માટે કલ્યાણ બોર્ડની બનાવવામાં આવે, આત્મહત્યા કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે અને વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે. આ બાબતે અમે સરકાર સમક્ષ માંગણીઓ રજૂ કરશું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.